બેંક ઓફ ઇન્ડિયાએ રિલાયન્સ કોમ્યુનિકેશનની 700 કરોડની જે લોન છે એને ફ્રોડ લોન જાહેર કરી છે. એટલે હવે સ્ટેટ બેંક તો હતું જ, એમાં હવે બેંક ઓફ ઇન્ડિયા પણ ઉમેરાયું. એવું લાગે છે કે અનિલ અંબાણીની ગ્રહદશા ખરાબ હોય, કારણ કે એક પછી એક મુશ્કેલીઓ એમની સામે આવી રહી છે. સૌથી પહેલાં સ્ટેટ બેન્કે લોન ફ્રોડ જાહેર કરી, એ પછી ઈડીની તપાસ, એ પછી સીબીઆઈની તપાસ, એમના મમ્મી કોકિલાબેન હોસ્પિટલમાં દાખલ અને હવે બેંક ઓફ ઇન્ડિયાએ રિલાયન્સ કોમ્યુનિકેશનની 700 કરોડની જે લોન છે એને ફ્રોડ લોન જાહેર કરી છે. એટલે હવે સ્ટેટ બેંક તો હતું જ, એમાં હવે બેંક ઓફ ઇન્ડિયા પણ ઉમેરાયું. તો આના માટે હવે અનિલ અંબાણીએ મોઢું ખોલ્યું છે અને એક નિવેદન પણ આપ્યું છે. તો આ બધા વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. આમ તો અનિલ અંબાણીની મુશ્કેલીઓ ઘણા સમયથી શરૂ થઈ જ ગઈ હતી, જ્યારે યસ બેંકની અંદર 17,000 કરોડના કૌભાંડનો એમને પર આરોપ લાગ્યો. એ પછી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ પણ AnilAmbani અને રિલાયન્સ કોમ્યુનિકેશનને ની જે લોન આપેલી હતી એ ફ્રોડ લોન જાહેર કરી અને સ્ટેટ બેન્કે કીધેલું હતું કે અમે જે પર્પઝથી લોન આપેલી હતી એને બદલે બીજા પર્પઝથી એ લોનનો ઉપયોગ કરવામાં આવ્યો. એ પછી ઈડીએ અનિલ અંબાણીના લગભગ 35 જેટલા સ્થળોએ થોડા સમય પહેલાં દરોડા પાડ્યા હતા અને હમણાં તાજેતરની અંદર 2 દિવસ પહેલાં જ્યારે કોકિલાબેન અંબાણીને હોસ્પિટલમાં દાખલ કરાયા એવા સમયે સીબીઆઈના અધિકારીઓ સવારના 7 વાગ્યાથી અનિલ અંબાણીના ઘરે અને અનિલ અંબાણીની કંપની પર પહોંચી ગયા હતા અને ત્યાં દરોડા પાડ્યા હતા. આ બધી માથાકૂટ ચાલતી જ હતી. એમાં હવે બેંક ઓફ ઇન્ડિયાએ પણ જાહેર કર્યું છે કે રિલાયન્સ કોમ્યુનિકેશનને અમે જે 700 કરોડ રૂપિયાની લોન આપેલી હતી એનો ખોટો ઉપયોગ કરવામાં આવ્યો છે, એટલે આ લોનને અમે ફ્રોડ લોન જાહેર કરીએ છીએ. હવે અનિલ અંબાણીના પ્રવક્તાએ એક નિવેદન જાહેર કર્યું છે અને એવું કહેવામાં આવ્યું કે 10 વર્ષ જૂના કેસમાં હવે કેમ કાર્યવાહી કરવામાં આવી રહી છે એ એક મોટો સવાલ છે. અનિલ અંબાણીએ એવું પણ કીધું છે કે રિલાયન્સ કોમ્યુનિકેશનમાં હું માત્ર નામનો જ ડિરેક્ટર હતો, રોજબરોજના કામમાં મારી કોઈ જ જવાબદારી નહોતી. સાથે સાથે અનિલ અંબાણીએ એવું પણ કીધું છે કે જ્યારે 5 ડિરેક્ટરોને છૂટી ગયા છે છતાં મને જાણી જોઈને કોઈ હેરાન કરી રહ્યું છે, મને જાણી જોઈને ફસાવવામાં આવી રહ્યો છે. અને બીજો એક વાત એમણે એવું કીધું છે કે રિલાયન્સ કોમ્યુનિકેશન એટલે આરકોમ તો પહેલેથી જ બેન્કોના કબજામાં છે અને 6 વર્ષથી એનસીએલટી અને સુપ્રીમ કોર્ટની અંદર કેસ ચાલે છે, તો એમ છતાં પણ મારી સામે શું કામ આટલી બધી તપાસો અને શું કામ આટલું બધું મને પરેશાન કરવામાં આવી રહ્યો છે એ સમજ નથી આવતી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.